અરબી સમુદ્રમાં એકસો તોતેર કિલો ડ્રગ્સ કેસ મામલે વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપી અલી અસગર, કૈલાશ સનપ અને દત્તા અંધાલની ધરપકડ કરવામાં આવી છે. આરોપી અલી અસગર અને કૈલાશ સનપેના દુબઈથી ભારતમાં ડ્રગ્સ ઘુસાડવાનો પ્લાન હતો. દુબઈના સોમાલી કેન્ટીનમાં ડ્રગ્સ ભારતમાં લાવવા માટે નક્કી થયું હતું. આરોપી કૈલાશ અને ડ્રગ્સ માફિયા ફિદાની સાથે ડ્રગ્સ લઈને મીટિંગ પણ થઈ હતી. પાકિસ્તાનથી ડ્રગ્સ લાવીને દુબઈ મોકલવા માટે વર્ચ્યુઅલી નંબર આપવામાં આવ્યો હતો, જેમાં એક કિલો ડ્રગ્સના સત્તાણું હજાર રૂપિયા નક્કી કર્યા હતા. આરોપી કૈલાશ દુબઈ મીટિંગ કરી એક સેટેલાઇટ ફોન લઈને આવ્યો હતો, જેને દરિયાઈ જળસીમા બોટ પર લઈ જવા માટે આરોપી કૈલાશે સલાયાથી બોટ હાયર કરી હતી. આરોપી મંગેશ અને હરિદાસ બે આરોપી બોટમાં સવાર હતા. ડ્રગ્સ લઈ જવા માટે આરોપીઓએ બોટ ચલાવનાર અને અન્ય બે લોકોનું અપહરણ કર્યું હતું. બોટ લઈને ડ્રગ્સ લેવા નીકળેલા આરોપી સાથે પુનાના કૈલાશ સાથે સેટેલાઇટ ફોનથી સંપર્ક કરતો હતો. આરોપી દત્તા અંધાલ પાકિસ્તાની ડ્રગ્સ માફિયા સાથે સેટેલાઇટ ફોનથી વાતચીત કરતો હતો. આમ બોટ લઈને જતા દરમિયાન ગુજરાત એટીએસને માહિતીના આધારે ઇન્ટરનેશનલ આઈએમબીએલ નજીક આરોપીઓને પકડી પાડ્યા હતા. બોટમાં સવાર બંધક બનાવેલા લોકોને છોડી ડ્રગ્સ સપ્લાય કરનારની ધરપકડ કરવામાં આવી છે.